ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો મિત્રો? આશા કરીએ છીએ કે તમે બધા કુશળ મંગળ હશો. તો જો હવાર પડ્યું છે હવે. આજે એમ તો સન્ડે છે, આજે રવિવાર છે, એટલે દેરુને ટ્યુશન એકલું જ જવાનું છે અને દુલાન રજા છે. હવે બધું કરીએ આજે શાંતિથી જ ઉતરી કુઠો, કોમ નહીં એટલું બધું. અમારે થોડુંક આજે બહાર ગોમ જવાનું છે, પણ હજુ વાર છે. દુલાન નાસ્તો બાસ્તો બનાવી આલજે, પછી જઈએ. આજે દૂધ નહીં કાઢ્યું એટલે ઉકાળો બનાવીને પી લીધો. તો એના દેરુને મેલી આવું મેં ટ્યુશન. આજે એની વાનવારો હો રવિવાર છે એટલે એ નહીં આવ્યો, પણ એને આજે 8 વાગે ટ્યુશન છે એટલે મેલી આવું, પછી બીજું કામ કરીએ. હા, આજે બહાર જવા કરીએ છીએ અમે, પણ એ હજુ 11 વાગે જેવું જવાનું છે, 11 11:30 જઈશું, હજુ વાર છે. અસલ તોપ કાઢ્યો છે હવે 2-3 દાડાથી મસ્ત તોપ કાઢે છે. વરાપ થવા બાજુ છે આવ્યું ખેતરમાં. હવે વરાપ થાય હજુ આજે નહીં પણ કાલે નહીં તો પરમ દિવસે ખેડાઈ જશે આ ટ્રેક્ટરથી. અસલ વરાપથી જ છે એટલે પછી ટ્રેક્ટર મારી દઈશું, ખેડ નાખીએ પછી. હે, આ ઘરની આજુબાજુ હો સાફ સફાઈ કરવાની છે. એને હો ચાર કાપી લેવા કરીએ છે. જો આ બધી ચાર કાપવાની છે. આ હો સાફ કરી નાખીએ. ધીમે ધીમે જ થશે બધું, એકદમ નહીં થાય. હવે ઉઘાડ કાઢ્યું છે, આ હરા તો ચાલવા બાજુ હશે, પછી વહરાત રહેશે કરી ત્યાં વહરાત રહે ત્યાં વળી આ બધું પાછું ખેતી રાગે પાડીએ એમ કરીએ છે. તો ચાલો મિત્રો, હવે મેં આ દીરું મિલ જાઉં મેં ટ્યુશન જઈને પછી કોમ કરીએ બીજું. પ્લાસ્ટર થઈ ગયું છે હવે. હવે આ આટલું બાકી રહ્યું છે, અંદરનું આટલું બાકી રહ્યું છે. જો આ બધું પ્લાસ્ટર થઈ ગયું છે કમ્પ્લીટ જ. અને આ બાજુની એક પાછળની રૂમ બાકી રહી છે, પેલું બધું છે ને એ બાકી છે. આ થઈ ગયો, આ રૂમ બાકી છે હવે. પણ આમાં બધું પડેલું છે સામાન, અને બધું કાઢવાનું છે હવે. હા, એટલે મોસ્ટ ઓફલી બધું થઈ ગયું છે. હજુ એક આ બાજુનું છે અને બહારની દિવાલ છે પેલી બાજુની આખી. બાકી આ રૂમ આખો તૈયાર થઈ ગયો કમ્પ્લીટ. હા, આ બાજુનો આખો રૂમ આમાં એટલું બાકી છે આવ્યું એટલું જો. અને આ બાજુ બહારની સાઈડ અડધી દિવાલ છે, આ બાજુની આખી દિવાલ બહારની અને આ અડધી અને આ બાજુ અડધી છે, એટલું બાકી છે હવે. જો આ હવે આગળ અહીંયા ટાઇલ્સ લગાડવાની છે અહીંયા.
બહારની દિવાલ પર ટાઇલ્સ લગાડવાની છે. અને આ અડધી દિવાલ છે, અડધી નહીં, આ અડધીથી ઓછી છે, આટલું બાકી છે આવી બહારનું. અને પેલી બાજુની બહારની આખી દિવાલ છે. આટલું પ્લાસ્ટર હવે બાકી રહ્યું છે આપણે. જો, હા, આ કમ્પ્લીટ થઈ ગયું છે. અહીંથીનું આટલું બાકી છે. હા, જો આ પાછળની કમ્પ્લીટ, આ પાછળની આખી દિવાલ કમ્પ્લીટ થઈ ગયું છે. આ ફૂલેવર આપણું બધું મરી ગયું, હવે કશું નહીં, પૂરું થઈ ગયું. હવે આ વરાપ નીકળેલા ખેડીને પછી પાછું રોપવાનું છે, ગમે તે શાકભાજી રોપ. આ ફૂલેવર છે પણ હવે આ ના થાય, આ પાકું થઈ ગયું કહેવાય. હવે એની ગોઠ તો બાઈ જ નહીં, 2 મહિના થવા આવ્યા. હવે 2 મહિનામાં તો ફુલેવર નીકળી જાય, એટલે હવે ના થાય, હવે પૂરું થઈ ગયું આનું. હવે 2-3 દિવસ વરસાદ ના પડે તો ખેડાવીને પછી ફરીથી ગમે તે શાકભાજી જ કરવાની છે. વરાપ થાય એટલે પછી ખેડ નાખીએ અને ખેડ નાખીને પછી કરીએ ગમે તે. આ જો આ ગવાર હતા ત્યાં કશું નહીં, ગવાર હોય એવાની એવા ચોંટી રહ્યા છે. લંગરિયું પડી ગયું છે અહીંયા, લંગરિયું ચડાવી દઉં. આ પાણીની હવે તકલીફ પડવા બાઈ છે આપણે, પંચાયતનું પાણી આવતું નહીં. એલું લંગરિયું વચ્ચે વાળું કંઈક આ બાજુ વાળું પડી ગયું છે, ઉપરથી છૂટું પડી ગયું છે, ચડાવવું પડશે. પંચાયતનું પાણી નહીં આવતું એટલે આપણે એટલે કોઠી ભરી લઈએ અમે નાહવા ધોવા માટે પાણી. આ પાઇપ કાઢ્યો છે આ પાઇપથી એમ કરીને, એટલે કોઠી ભરવાની છે. પીપળું ભરી લઈએ, પણ લંગરી ચડાવી દે પછી કરીએ. જો પછી આ બાટામાં પોણી જવા દેવાનું છે એટલે ફૂટે કે નહીં. આ વાલેરોને મોડવા કરવાના હજુ. ટોપ બરાબર કાઢ્યો છે હવે, હા ટોપ વધારે મેલો છે. જો આ 2 દાડા અમે જમીન હૂકી નાખશે, 3 દાડા અમે આવો ટોપ મેલો, જમીન હૂકી કાઢશે. 3 દાડા અમે વરાપ થઈ જશે અસલ, પછી ખેડીને કરીએ શાકભાજી ગમે તે. જો કારેલો બે ત્રણ કારેલો મહિનો છે, ધીરું ઉપર ચડાવી છે, શાક કરીએ એમ કરીને ઉપર હોદ. હા તે જુઓ ને વહરાત પડ્યો ત્યાં બધું એ હા આલી આલી દૂધિયો થયો. આ જરી જરી મોટી નહીં થતી હોય, એક ખાસી મોટી થઈ તે હોય ની જાતે બગડી ગઈ. વહરાતનું પાણી દેવું પડ્યું ને એટલે એવું થયું.
હે, જોઈ લેવું પછી જેટલો હોય તો લે, તારે શાક થઈ જશે.
એ કોરું છે ને
કોરાને નીચે પોંડો મેલ દેવાનો. હા, હાગનો પોનો તો લે, હારું એવું મેલ દે, ઠેલી મેલ દે, તા કોરું
આયુ મીક દે દિલો. લે. એ હરે હરે પણ પા હાથ લાગશે તા કોઈ નહીં તો પાછું.
કોરું તપી જશે. હા, કે પતરાની ઉપર છે ને એટલે તપી જાય. નરિયાવાળો હોય ને ઘર, એને મેં કોરો અસલ ચાલે, પણ હાવ નરિયાવાળો ઘર હોય ને તો પેલા નરિયા પર જ કોરો લાગતો જબ્બર. હે, કોરું થવા દે મોટું, પછી કોરાની શાક કરશું. હા, તો આપ કર્યો છે. હા, બધી શાકભાજી લાગશે હવે. હા, જેમ જેમ જમીન કાઢી થશે તેમ તેમ. આ એક લાગ્યું છે ગલકું, જો આ અહીં ગલકો બે લાગેલો પણ બગડી ગયો. હવે પોણી દેવું પડ્યું કેવું છે વહરાત, એટલે બધું પાર શાકભાજી હો બગાડી નાખ્યું. હવે લાગો ભાઈ, આ એક લાગેલ છે ગલકું, એ કંઈ લાગ્યું છે. વાલે રોજ ફૂલ આપ્યો નહીં, પણ હવે એને ખાતર હાતર નાખી આલશું એટલે અસલ થઈ જશે. હે
આ મોઢા તો નહીં આવે.
પેલું કિલો મહિનો કારેલો, 2 મહિનો કે બે નીચેથી મહિનો, 3 મહિનો છે, થઈ જશે બહુ. હવ તારે તું ચેકીને ખાઈ લે, તને ભાવતું નહીં. કઢી બનાવી તો કઢી એને ભાવતી નહીં. બાકી હવે કે મેં કાર એના માટે શાક થઈ છે, બહુ થઈ છે. પછી બનાવી છે હું જે અમને કઢી બનાવી છે એટલે ચાલશે. જો અનુરીને હવે હા નહીં ટેકા મેલો, હા એવી જ રહેવા દેવાની છે. હવે ઊંચી કરશું ને તો આ અમે રોડેથી દેખાશે. અનુરો હવે આમ મોટા મોટા થઈ ગયા છે. આવા અઠવાડિયા 10 દાડા પાકવાનું ચાલુ થઈ ગયા હવે. એની મય નહીં લે, અહીંયા વેલો હતો તે મરી ગયો. નાનો નાનો લાગતેલો પણ એ ગોલ ગોલ આલો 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 કારેલો લાગતો, તે તો વેલો સુકાઈ ગયો અહીંથીનો. બધું અડધું શાકભાજી બગડી ગયું હવે કહું. હા, પણ શિયાળાનો માલ બધો ઉઠાવાલશે, શિયાળામાં સારું નીકળશે બધું. પાણી છે એટલે આપણે પાણી વાયરા કરવાનું. હા, માલ સારો નીકળશે. કોઈ બી શાકભાજી છે, કપાસ છે, બધું સારું થશે હવે શિયાળાનું. મકાઈ.